જેને મીઠાઈ નહીં પણ આવડતી હોય, જેણે ક્યારેય નહીં પણ બનાવી હોય એ પણ બનાવી શકશે, એટલા ટેસ્ટી. આજે આપણે બનાવીશું નાળિયેર મલાઈના લડ્ડુ. ખૂબ જ ટેસ્ટી બનશે અને ના તો તમારે એના માટે કોઈ ચાસણી લેવાની ઝંઝટ છે કે ના તો કોઈ ગેસ ચાલુ કરવાની ઝંઝટ છે, છતાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેના માટે આપણે થોડું કેસર છે એને બે ચમચી દૂધમાં પલાળી અને સાઈડમાં રાખી દઈશું. હવે દૂધ પલળી જાય એટલે આપણે એક મિક્સી જાર લઈશું અને એમાં એક વાટકી આપણે ખાંડ લઈશું અને માપ માટે તમે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી શકો છો. એમાં પાંચ એલચી નાખી અને એને પણ બરાબર પાવડર પીસી લઈશું અને એ પાવડરને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એને એકદમ બારીક પીસવાનો છે. અને એ જ વાટકીથી આપણે પોણો વાટકી મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડર તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. અને એ જ વાટકીથી આપણે દોઢ વાટકી નાળિયેરનું ઝીણું ખમણ લેવાનું છે. અને મેં અહીંયા ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ લીધેલા છે. તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. અને એનો આપણે પાવડર બનાવી લઈશું. એ પણ મેં એક જ વાટકી લીધેલું છે અને એ પણ એમાં એડ કરી દઈશું. અને આપણે કેસર પલાળેલું જે દૂધ છે એ પણ એમાં નાખી દઈશું. અને બે ચમચી ઘરના તાજા દૂધની મલાઈ લેવાની છે. મલાઈ છે એ વાસી બિલકુલ નથી લેવાની, તાજી હોય એ જ લેવાની છે. તો એ પણ આપણે ખાલી બે જ ચમચી લેવાનું છે. જો આ માપ સાથે તમે બનાવશો તો બે જ ચમચી દૂધની મલાઈ હશે તો પણ જુઓ તમારું મિશ્રણ એકદમ વ્યવસ્થિત થઈ ગયું છે. અને એમાંથી આપણે લડ્ડુ વાળી લેશું. અને હવે મેં અહીંયા નાળિયેરનું ઝીણું ખમણ લીધેલું છે, એનાથી આવી રીતે કોટ કરી લેશું અને એને હાથેથી આવી રીતે આપણે ફેરવી લેશું, જેથી નાળિયેરનું ખમણ છે એમ એના ઉપર સરસ કોટ થાય અને ચીપકી જશે. તો જુઓ, માત્ર પાંચ મિનિટથી પણ ઓછા સમયમાં નાળિયેરના લાડુ તમારા બની જશે અને દેખાવે જેટલા સરસ છે ને ટેસ્ટમાં પણ એના પણ કરતાં પણ ખૂબ જ સરસ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી આવજો.